મિત્રો, હવાર હવારમાં ઉઠીને આવતા રહ્યા છીએ મેલડીમાના દર્શન કરવા. મેલડીમાના મંદિરે દર્શન કરવા આવતા રહ્યા છીએ, તો દર્શન કરી લે.
મિત્રો, કરી લીધા આપણે મેલડી માતાજીના દર્શન. મિત્રો, આપણે મેલડી માના દર્શન કરી આવ્યા. હવે જવાનું છે આપણે માટિયલ પૂનમ ભરવા, તો ખોડિયાર માના પણ આપણે દર્શન કરતા આવી. ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા છીએ. ટાણા નાના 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 નાના. મિત્રો, આપણે વીરપર ચોકડીએ પહોંચી ગયા છીએ અને આ છે વીરપર ચોકડી, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આપણે વીરપર પહોંચી ગયા છીએ, તમે જોઈ લો. મિત્રો, આપણે પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ અને હવે આપણા ભાઈના મોટરસાયકલમાં નાખવાનું છે પેટ્રોલ, તો નાખી દઈએ પેટ્રોલ. મિત્રો, પેટ્રોલ નાખીને પાછા આપણે રોડે ચડી ગયા. મિત્રો મિત્રો આપણે પહોંચી ગયા છીએ દુકાને. આ છે ગોપાલભાઈની દુકાન ને પછી આપણે બે ગયા નાસ્તો કરવા. મિત્રો, નાસ્તો કરી લીધો. ફાઇનલી મિત્રો, આપણે માટિયાલ પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી છે. હવે જવાનું છે આપણે ખોડિયાર માતાજીના મંદિર તરફ. મિત્રો, હું અને મારો ભાઈ ચાલ્યા જઈએ છીએ ખોડિયાર માતાજીના મંદિર તરફ, તો ચાલો જઈએ મિત્રો. મિત્રો, આપણે પેલા ગેટે પહોંચી ગયા છીએ અને ચાલવાનું ચાલુ કરી દીધું છે, તો ચાલ્યા જઈએ મિત્રો. મિત્રો, આપણે બીજા ગેટે પણ પહોંચી ગયા છીએ અને આ છે બીજો ગેટ. હવે જવાનું છે આપણે અંદર મિત્રો, તો ચાલ્યા જઈએ છીએ. મિત્રો, આપણે અંદર આવતા રહ્યા છીએ, તમે જોઈ લો. પેલા પગથિયે પગે લાગી અને પગથિયા ચડી ગયા મિત્રો, અને ઉપર આવતા રહ્યા. હવે જવાનું છે આપણે દર્શન કરવા, તો આપણે ચાલ્યા જઈએ છીએ મિત્રો. મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ મિત્રો, જોઈ લો. ખોડિયાર માતાજીના મંદિરે પહોંચી ગયા મિત્રો.
અને પછી આપણે મિત્રો ટંકોરો વગાડ્યો અને પછી ગયા ખોડિયાર માતાજીના દર્શન કરવા મિત્રો. તો ચાલો દર્શન કરતા આવીએ. મિત્રો, મેં કરી લીધા છે ખોડિયાર માતાજીના દર્શન, તો તમે પણ ખોડિયાર માતાજીના દર્શન કરી લ્યો. તો પ્રેમથી બોલો જય જય ખોડિયાર માતાજી. મિત્રો, આ છે ખોડિયાર માતાજીનું મંદિર અને આ છે બાપુ. અને પછી આપણે ગયા શ્રીફળ વધારવા મિત્રો. તો ચાલ્યા જઈએ છીએ. પછી મિત્રો આપણે શ્રીફળ વધેરીએ છીએ, તમે જોઈ શકો છો. પછી આપણે હવન કરવા ગયા અને હવન કરીને પગે લાગી લીધું મિત્રો. મિત્રો, આ છે ખોડિયાર માતાજીનું ત્રિશૂલ. અને પછી મિત્રો આપણે ઘણા બધા ફોટા પાડી લીધા મિત્રો. ત્યાં તો આપણને આપણા ફોલોઅર મિત્રો પણ મળી ગયા.
પછી મિત્રો આપણે મેલડી માતાજીના પણ દર્શન કરી લીધા. મિત્રો, આ છે ખોડિયાર માતાજીનો થાર. મિત્રો, આ છે ખોડિયાર માતાજીની મગર. આપણે ખોડિયાર માતાજીના મગરના પણ દર્શન કરી લીધા. હવે આપણે જવાનું છે માટેલીએ ધરે, તો ચાલો જઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ માટેલીએ ધરે અને આ છે માટેલીયો ધરો. મિત્રો, આ હંધાય આપણા ફોલોઅર મિત્રો છે. મિત્રો, ખોડિયારમાંના ધરે ઘણા બધા ફોટા પાડ્યા આપણે, તમે જોઈ લો. પછી ફોટા પાડીને આપણે નીકળી ગયા ઘર તરફ મિત્રો. મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો તો સપોર્ટ કરો. જય માતાજી.